હેલો સ્ટુડન્ટ્સ, તો આજે આપણે જોઈશું standard 12 સ્ટેટનું ચેપ્ટર ફર્સ્ટ, સૂચક આંક. તો આપણે એની વ્યાખ્યા જોઈએ. પહેલાં તો કોઈ પણ વસ્તુ સાથે સંકળાયેલા ચલ રાશિની ચાલુ સમયની કિંમતમાં કોઈ આધાર સમયની કિંમતના સાપેક્ષમાં થતા ટકાવારીના ફેરફારને સૂચકાંક કહે છે. એટલે કે કોઈ પણ વસ્તુની સાથે સંકળાયેલી ચલ રાશિ, ચલ રાશિ એટલે XYZ, એની ચાલુ સમયની કિંમત એટલે કે હાલની કિંમતમાં કોઈ પણ આધાર સમયની કિંમતના સાપેક્ષમાં થતા, આધાર સમય એટલે કે આગળનો અગાઉનો સમય, એની કિંમતના સાપેક્ષમાં થતા ટકાવારીના જે કોઈ પણ ફેરફાર છે એને સૂચકાંક કહેવામાં આવે છે. આની વ્યાખ્યા છે સૂચકાંકની અને એ આ એક માર્કમાં પૂછાઈ શકે છે. હવે એમનો બીજો પોઈન્ટ જોઈએ. સૂચકાંકને સંકેતમાં આઈ વડે દર્શાવાય છે. આ પણ એમસીક્યુમાં પૂછાઈ શકે છે. આ પણ આઈએમપી પોઈન્ટ છે. થર્ડ પોઈન્ટ, આ એક સાપેક્ષ માપ છે. એટલે કે આ સૂચકાંક કેવું માપ છે? સાપેક્ષ માપ. સૂચકાંક એ ટકાવારી ફેરફાર દર્શાવતું માપ છે. સૂચકાંક કેવું છે? તો કે ટકાવારીમાં કોઈ પણ ફેરફાર થયો હોય તો એ દર્શાવતું માપ છે. અને લાસ્ટ વન, તે એકમ રહિત માપ છે. આ પણ આઈએમપી છે. આ પણ પૂછાઈ શકાય એમસીક્યુમાં કે તે એકમ રહિત માપ છે. આપણે 1.1માં ત્રણ રીત ભણવાના છીએ. અચલ આધારની રીતે સૂચકાંક, પછી રીત નંબર 2 પરંપરિત આધારની રીત અને રીત નંબર 3 વસ્તુની સામાન્ય સૂચક આંક. તો રીત નંબર 1, અચલ આધારની રીતે સૂચકાંક. એમનું સૂત્ર છે આઈ બરાબર ચાલુ વર્ષની કિંમત છેદમાં આધાર વર્ષની કિંમત ગુણ્યા 100. આધાર વર્ષનો સૂચક આંક હંમેશા 100 જ હોય છે. આ યાદ રાખવાનું છે, મોસ્ટ આઈએમપી છે. રીત નંબર 2, પરંપરિત આધારની રીત. એનું સૂત્ર છે આઈ બરાબર ચાલુ વર્ષની કિંમત છેદમાં અગાઉ વર્ષની કિંમત ગુણ્યા 100. હવે રીત નંબર 3, વસ્તુની સામાન્ય સૂચક આંક. આઈ બરાબર સિગ્મા P1 છેદમાં P0 ગુણ્યા 100ના છેદમાં એન. અહીંયા P1 બરાબર ચાલુ વર્ષની કિંમત, P0 બરાબર આગળના વર્ષની કિંમત, એન બરાબર વસ્તુઓની કુલ સંખ્યા અને સિગ્મા બરાબર સરવાળો.